જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બહુકોણના એક બીજા મહત્વના ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ કે બહુકોણનો આપણે ત્રિકોણ વિશેની ચર્ચા કરી ચૂક્યા છે. હવે હાલમાં આપણે શું લીધેલું છે? તો કે બીજો એક પ્રકાર આવે છે, કયો? તો કે ચતુષ્કોણ આવે છે. એ ચતુષ્કોણની આપણે ચર્ચા કરવાના છીએ. બહુકોણની માહિતીને આધારે આપણે વાત કરીએ તો કે બહુ એટલે શું કહેવાય? વધારે. આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છે. અને કોણનો મતલબ શું થાય? ખૂણા. કોણનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે ખૂણા થવાના છે. બહુ એટલે વધારે, કોણ એટલે ખૂણા. તો કેટલા કરતા વધારે ખૂણા? તો કે બે કરતા વધારે ખૂણા. બેની વાત નથી થતી એવું તમને આપણે આગળના વિડીયોમાં પણ કીધેલું છે. બેથી વધારે કયા આવે? ત્રણ. તો ત્રણમાં ત્રિકોણની ચર્ચા થઈ ચૂકી છે. હવે ચાર ખૂણાવાળું કોઈ આપણા જોડે કેવો આકાર રહેલો હશે? ચતુષ્કોણ રહેલો હશે. અને એ ચતુષ્કોણની વ્યાખ્યા બોલવી હોય તો આપણે શું લખીશું? તો કે જેની ચાર બાજુ હોય, જેના ચાર ખૂણા હોય અને શું રહેલું હોય? બે વિકર્ણો રહેલા હોય. અને એવી રચાતી બંધ આકૃતિને આપણે શું કહી દઈશું વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે એને શું કહીશું? ચતુષ્કોણ તરીકે ઓળખીશું. ક્લિયર છે? ચતુષ્કોણના ટોટલ કેટલા અંગો રહેલા હશે? તો કે ચતુષ્કોણના ટોટલ 10 અંગો થાય. કયા કયા? તો હાલ વાત કરીએ ચાર બાજુ, ચાર ખૂણા અને બે વિકર્ણોનો સમાવેશ થશે. ક્લિયર? તો આપણને પરીક્ષામાં પૂછાતું હોય છે કે ચતુષ્કોણના કુલ કેટલા અંગો હોય? તો કે 10 અંગો રહેલા હોય છે. હવે ચતુષ્કોણના આપણે પ્રકાર પાડવા હશે તો પ્રકાર કેટલા પાડીશું વિદ્યાર્થી મિત્રો આપણે? તો કે બે પ્રકાર પાડીશું. કેટલા પ્રકાર પાડીશું? બે પ્રકાર પાડીશું. હવે બંને પ્રકારો કયા છે આપણા જોડે? તો કે બંને પ્રકારોમાં પહેલો પ્રકાર આવે છે કયો? અંતર્મુખ ચતુષ્કોણ. અને બીજો જે પ્રકાર રહેલો છે કયો છે વિદ્યાર્થી મિત્રો? બહિર્મુખ ચતુષ્કોણ રહેલો છે. અંતર્મુખ ચતુષ્કોણ કોને કહીશું? તો કે જેનો એક ખૂણો કેવો હશે? અંદરની બાજુએ આવેલો હશે. એક જ ખૂણો કઈ બાજુ આવેલો હશે વિદ્યાર્થી મિત્રો? અંદરની બાજુ આવેલો હશે. અને બાકીના બે ખૂણાઓ જે રહેલા છે, ત્રણ ખૂણાઓ, એ કેવા જતા હશે? એમ કરીને બહાર જતા હશે. અને આ ખૂણો ક્યાં જતો હશે? અંદર જતો હશે. એવા ચતુષ્કોણને આપણે કેવા ચતુષ્કોણ તરીકે ઓળખીશું? અંતર્મુખ ચતુષ્કોણ તરીકે ઓળખીશું. હવે આ અંતર્મુખ ચતુષ્કોણ જે રહેલો છે એ અંતર્મુખ ચતુષ્કોણમાં ટોટલ 4 શિરોબિંદુ રહેલા હોય. ચતુષ્કોણમાં ટોટલ કેટલા શિરોબિંદુ હોય વિદ્યાર્થી મિત્રો? 4 શિરોબિંદુ હોય. એનું નામકરણ કરીએ આપણે તો શું લખીશું? એ, અહીંયા શું લખીશું? બી, અહીંયા શું લખીશું? સી અને અહીંયા શું લખીશું? ડી. ક્લિયર? આપણે આની છઠ્ઠી ઉજવી દીધી. છઠ્ઠી ઉજવી એટલે એનો મતલબ નામકરણ કરી દીધું, ABCD કરી દીધું. ક્લિયર છે? હવે આ ABCDમાં આપણે શું કરીશું? તો કે સામ સામેના જે શિરોબિંદુ રહેલા છે એને જોડીશું. આ સામ સામેના શિરોબિંદુને હું જોડી દઉં છું તો આને શું કહેવાશે? તો કે વિકર્ણ કહેવાશે. શું કહેવાશે? વિકર્ણ. એવી રીતે આનો જે સામેનો બિંદુ છે એ કયું રહેલું છે આપણા જોડે? તો કે બીડી રહેલું છે. કયું રહેલું છે? બીડી. તો હવે આ પણ શું કહેવાશે? સામેના બિંદુના આધારે વિકર્ણ કહેવાશે. શું કહેવાશે? વિકર્ણ. તો ફરજિયાતપણે યાદ રાખજો કે અંતર્મુખ ચતુષ્કોણ જે આપણા જોડે રહેલો હશે એના વિકર્ણો એકબીજાને છેદતા નથી, છેદતા નથી. આ વસ્તુ આપણે યાદ રાખવાની થશે. ક્લિયર? આ વસ્તુ ક્યાંય હોતી નથી. યાદ રાખજો કે અંતર્મુખ ચતુષ્કોણ જે રહેલો છે એના વિકર્ણો એકબીજાને ક્યારેય છેદતા નથી. અને વિકર્ણો બને શેના આધારે? મેં કહી દીધું, ચતુષ્કોણના સામ સામેના શિરોબિંદુઓને જોડતા રેખાખંડને આપણે શું કહીશું? વિકર્ણ તરીકે ઓળખીશું. અને આપણા માટે મહત્વનો ચતુષ્કોણ કયો રહેલો છે, જેના આપણે ઘણા બધા પ્રકારો ભણતા હોય છે, એવો ચતુષ્કોણ છે એવો બહિર્મુખ ચતુષ્કોણ, જેના બધા ખૂણાઓ કઈ બાજુ રહેલા હશે? બહારની બાજુએ રહેલા હશે. દાખલા તરીકે અહીંયા જે તમને બધા ચતુષ્કોણ દેખાઈ રહ્યા છે એ તમામ ચતુષ્કોણના બધા ખૂણા કેવા રહેલા છે? બહારની બાજુએ રહેલા છે. ક્લિયર છે? આ ચતુષ્કોણની આપણે ચર્ચા કરીશું. બહિર્મુખ ચતુષ્કોણ જે રહેલો છે એ બહિર્મુખ ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો, આપણે કોઈ પણ ચતુષ્કોણ કહીએ, એ ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો તો કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 360 જ થવાનો છે. કેટલો થવાનો છે? 360. આ ફરજિયાતપણે યાદ રાખજો. હવે આપણે ચતુષ્કોણના પ્રકાર જોઈશું બહિર્મુખ ચતુષ્કોણના, અને સાથે સાથે એના તમામ ગુણધર્મોની ચર્ચા કરીશું, જે આપણી એક્ઝામ માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે. ધોરણ 9માં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમના માટે તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એના આધારે આખું એમનું ચતુષ્કોણનું ચેપ્ટર છે એ આવડતું થઈ જશે. અને નેક્સ્ટ દસમાવાળા જે રહેલા હોય છે, દસમા ધોરણમાં જે અભ્યાસ કરે છે એ તમામ વિદ્યાર્થી મિત્રોને આ યામ ભૂમિતિમાં કામમાં આવશે. ક્લિયર? તો હવે જોઈએ છે આપણે શું હતું કે બહિર્મુખ ચતુષ્કોણમાં આપણા જોડે પહેલો પ્રકાર કયો રહેલો હશે? સમલંબ ચતુષ્કોણ. બીજો પ્રકાર કયો રહેલો હશે આપણા જોડે? તો કે સમાંતર બાહુ ચતુષ્કોણ. ત્રીજો પ્રકાર આપણા જોડે કયો રહેલો છે? પતંગાકાર ચતુષ્કોણ. આપણે જોવું હોય તો આનું નામકરણના આધારે આપણે લખીએ. દાખલા તરીકે ચતુષ્કોણના પ્રકારમાં પહેલો પ્રકાર કયો કહીએ છીએ આપણે? તો કે સમલંબ ચતુષ્કોણ. કયો કહીશું? સમલંબ ચતુષ્કોણ. બીજો પ્રકાર કહીએ તો કયો કહીશ? તો કે પતંગાકાર ચતુષ્કોણ કહીશું. કયો કહીશું? પતંગાકાર. ત્રીજો ચતુષ્કોણ કહીશું તો કયો કહીશું આપણે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ કહીશું. કયો કહીશું? સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણના ત્રણ પ્રકાર પડે છે. સમાંતર બાજુ ચતુષ્કોણના કેટલા પ્રકારો પડશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ પ્રકાર પડશે. કયા કયા પ્રકાર પડશે? તો પહેલા યાદ રાખવાનું કયો? સમબાજુ. પછી કયો યાદ રાખવાનો? ચોરસ. પછી કયો યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો? લંબચોરસ. આ ટોટલ કેટલા પ્રકાર પડશે? આમ 6 પ્રકાર થશે. ક્લિયર? આ જે સિક્વન્સ લખેલી છે એ જ સિક્વન્સ તમારે ફરજિયાતપણે યાદ રાખી દેવાની. કેમ? કારણ કે એનું કારણ હવે તમને ખબર પડશે. શું આપણને એવું પૂછાતું હોય છે કે લંબચોરસને સમબાજુ ચતુષ્કોણ કહેવાય, વિધાન સાચું કે ખોટું, એવું પૂછાય છે. સમાંતર બાજુ ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય, વિધાન સાચું કે ખોટું, એવું આપણને પૂછાતું હોય છે. તો એ ખરા ખોટા જો આપણા સાચા પાડવા હશે તો આપણે શું કરવાનું છે? આ સિક્વન્સમાં યાદ રાખીશું. અને સિક્વન્સમાં કેવી રીતે જોવાનું? તો કે નીચેથી ઉપરની તરફ જોવાનું. દાખલા તરીકે હું બોલ્યો દરેક લંબચોરસની, શું બોલું છું? દરેક લંબચોરસની ચોરસ કહે છે. તો આ વિધાન સાચું થશે કે ખોટું થશે? કેવું થવાનું? તો કે વિધાન સાચું થવાનું. કેમ? કારણ કે દરેક લંબચોરસ બોલ્યા પછી કઈ બાજુ જઈએ છીએ આપણે? ઉપરની બાજુ જઈએ છીએ, એટલે કે ચોરસ બોલીએ છીએ, તો વિધાન કેવું? સાચું. પણ નીચે આવતું હશે, દાખલા તરીકે પતંગાકાર ચતુષ્કોણને ચોરસ કહે છે, એવું વિધાન કેવું થઈ જશે? ખોટું થઈ જશે. ક્લિયર? આ બધાનું લખી શકાય છે કે સમબાજુ ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય છે, તો વિધાન કેવું થશે? સાચું. કેમ? આપણે ઉપરની બાજુ. ડન છે? આ પ્રમાણે યાદ રાખવાનું છે, આ શોર્ટકટ ટ્રીક છે. ક્લિયર? આપણી જાતે ઘેરથી બનાવેલી છે, બરોબર? હવે નેક્સ્ટ આગળ, સમલંબ ચતુષ્કોણ પહેલો પ્રકાર હતો આપણા જોડે. તો એ સમલંબ ચતુષ્કોણ કહીશું કોને? તો કે આપણા જોડે ટોટલ ચાર બાજુઓ રહેલી હોય, એ ચાર બાજુમાંથી બે જ બાજુ રહેલી હશે, કેવી હશે? એકબીજાને સમાંતર રહેલી હશે. એટલે હું એવું કહીશ કે ચતુષ્કોણની બે જોડ બાજુઓમાંથી એક જોડ કેવી હશે? સમાંતર હશે. એક જોડ કેવી રહેલી હશે? સમાંતર. એને આપણે કેવો ચતુષ્કોણ કહીશું? સમલંબ ચતુષ્કોણ. આનું નામકરણ કરીએ તો શું થવાનું? ABCD. Clear? એમાં એબી બાજુ અને સીડી બાજુ કેવી છે? એકબીજાને સમાંતર છે, તો એબી સમાંતર સીડી છે, જ્યારે એડી અને બીસી એકબીજાને સમાંતર નથી. ક્લિયર છે? આમાં થશે શું? તો કે આના વિકર્ણો એકબીજાને ખાલી શું કરશે? છેદશે. કોઈ જગ્યાએ છેદશે, બીજું કશું કરશે નહીં, એકબીજાને ક્યાંક ઈષ્ટાશે. ક્લિયર છે? પ્લસ બીજું, આના જે પાસ પાસેના જે ખૂણા રહેલા છે, સમાંતર બાજુ જે રહેલી છે, એ સમાંતર બાજુની આ છેદિકા બનશે. આ શું બનશે વિદ્યાર્થી મિત્રો? છેદિકા. અને છેદિકાના આધારે શેની રચના થાય? હું આ રીતે દોરું તો આ શેની રચના કરશે? સીની. અને સીની આપણે શું કહીએ છીએ? અંતઃકોણો કહીએ છીએ. શું કહીએ છીએ? અંતઃકોણો. તો એનો મતલબ ખૂણો એ વત્તા આ ખૂણો કયો છે? ડી, બરાબર કેટલા થવાના? તો કે 180 થવાના. કેમ? કારણ કે અંતઃકોણ છે. એવી રીતે ખૂણો બી વત્તા ખૂણો સી કેટલાના થવાના વિદ્યાર્થી મિત્રો? 180ના. કેમ? કારણ કે શું બનાવે છે? અંતઃકોણ. બે સમાંતર બાજુ હોય અને એની શું બને? છેદિકા. આ છેદિકાના આધારે આ શું બનશે? સી આકાર બનશે, એટલે કે અંતઃકોણ બનશે, જે આપણને ખબર છે. ક્લિયર? રેખા અને ખૂણાવાળા ચેપ્ટરમાં આપણે ભણીએ છીએ. નેક્સ્ટ આપણા જોડે કયો પ્રકાર રહેલો છે વિદ્યાર્થી મિત્રો? તો કે પતંગ આકાર ચતુષ્કોણ રહેલો છે. આ બધા ગુણધર્મો અંદર લઈ લીધા છે. હું જે બોલી રહ્યો છું એ પણ તમારે શું કરવાનું છે? નોટ અને પેન લઈને બધું નોટ ડાઉન કરતું જવાનું છે, બધું લખતું જવાનું છે. હવે પતંગાકાર ચતુષ્કોણ, કયો ચતુષ્કોણ છે? પતંગાકાર. પતંગાકાર ચતુષ્કોણ કોને કહીશું? તો કે જેની પાસ પાસેની બાજુ, પાસ પાસેની બાજુઓ કેવી હશે વિદ્યાર્થી મિત્રો? તો કે પાસ પાસેની જે બાજુ રહેલી હશે એ પાસ પાસેની બાજુઓ સમાન હશે. આ બે બાજુઓ, એવી રીતે આ બંને બાજુઓ કેવી હશે? એકબીજાને સમાન રહેલી હશે. અહીં નામકરણ કરીએ તો અહીંયા એ લખું છું, અહીંયા બી, અહીંયા સી અને અહીંયા ડી. એમાં એબી બરાબર શું થવાની? તો કે એબી બરાબર એડી થશે, અને બીસી બરાબર શું થવાની વિદ્યાર્થી મિત્રો? તો કે બીસી બરાબર સીડી થવાની છે. ક્લિયર? હવે બીજી વસ્તુ, શિરોબિંદુને સામસામેના જોડીએ એટલે શું બને? વિકર્ણ. શિરોબિંદુને જોડીશું એટલે શું બનશે? વિકર્ણ બનવાના છે. અને આ વિકર્ણો એકબીજાને શું કરશે? કાટખૂણે, કાટખૂણે છેદે છે. કેવી રીતે છેદશે? કાટખૂણે છેદે. વિકર્ણો કેવી રીતે છેદશે? તો કે કાટખૂણે છેદવાના છે. અને મોટો વિકર્ણ જે રહેલો છે એ નાના વિકર્ણના કેવા ભાગ કરશે? સરખા ભાગ કરશે. એટલે કે એનો મતલબ બીડી બરાબર શું થવાનું છે? તો કે અહીંયા કોઈ નામ આપી દઈએ બી એમ. શું લખી દીધું આપણે? બી એમ. બી એમ બરાબર શું થવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે બી એમ બરાબર થવાનું છે એમડી અથવા તો ડીએમ. ક્લિયર? આ બંને ભાગ કેવા થશે? સમાન થશે. બધા ગુણધર્મો આપણે લઈ રહ્યા છે, નોટ ડાઉન કરતા જજો, આ તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. નેક્સ્ટ હવે આપણે જોઈએ છે કઈ? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ. શેની વાત કરીશું? સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણ જે રહેલું હશે એમાં આપેલી બંને જોડ બાજુઓની જે છે કેવી હશે? એકબીજાને સમાંતર હશે. અહીં નામકરણ કરીએ તો કે એબી અને અહીંયા સીડી. હું આની વ્યાખ્યા કેવી રીતે બોલીશ? તો આવી રીતે બોલવાની કે જે ચતુષ્કોણની બે જોડમાંથી બંને જોડ, બંને જોડ પૈકીમાંથી બંને જોડ કેવી હશે? સમાંતર રહેલી હશે, તેવા ચતુષ્કોણને આપણે કેવો ચતુષ્કોણ કહીશું? સમાંતર બાજુ ચતુષ્કોણ કહીશું. આમાં કઈ બાજુ રહેલી છે મારા જોડે? એબી, અને એબીના સામે કઈ બાજુ છે? સીડી. એકબીજાને કેવી હશે? સમાંતર. તો સમાંતરનું ચિહ્ન આપણે કેવી રીતે કરીએ છીએ? બે ઊભા લીટાના આધારે દર્શાવીએ છીએ, પેરેલલ કરીને. હવે આને શું કહીશું આપણે? કઈ બાજુ છે? એડી, અને આ કઈ બાજુ છે? બીસી. તો શું લખીશું? એડી સમાંતર છે બીસી. એનો મતલબ સામ સામેની જે જોડ હતી એ કેવી હતી? સમાંતર. હવે સમાંતર હોવાના કારણે આ સામ સામેની બાજુઓ પણ કેવી થવાની? સમાન થવાની. એટલે એનો પહેલો ગુણધર્મ શું થશે? તો કે સામ સામેની બાજુઓ કેવી? સમાન. તો એબી બરાબર શું થવાનું છે? સીડી. અને એ રીતે એડી બરાબર શું થવાનું છે? બીસી થવાનું છે. સામ સામેની બાજુઓ કેવી હશે વિદ્યાર્થી મિત્રો? સમાન રહેલી હશે. ડન છે. પછી સામ સામેના ખૂણા પણ કેવા હશે? સમાન. તો ખૂણો એ કોના સમાન થવાનો છે? ખૂણા સી ના સમાન થવાનો છે. એ રીતે ખૂણો બી અને ખૂણો ડી પણ કેવા થવાના? એકબીજાને સમાન થવાના છે. જો આ 70નો છે તો આ કેટલાનો થવાનો? 70નો. આ 130નો છે તો આ કેટલાનો થવાનો? 130નો. ક્લિયર? સામ સામેના ખૂણા પણ કેવા થશે? સમાન થશે. જ્યારે પાસ પાસેના ખૂણા કેવા થવાના વિદ્યાર્થી મિત્રો? તો કે પાસ પાસેના ખૂણા પૂરક થશે. કેવા થશે વિદ્યાર્થી મિત્રો? પૂરક થવાના. પૂરક થવાના એટલે સરવાળો કેટલો થવાનો? 180. તો એનો મતલબ એ વત્તા ડી કરું તો કેટલા થવાના? 180. એવી રીતે બી વત્તા સી કરું તો પણ કેટલા થવાના? 180. ક્લિયર છે? નેક્સ્ટ વસ્તુ શું છે આપણે? તો કે વિકર્ણ ફરજિયાત યાદ રાખવાનું છે કે વિકર્ણોનું શું થાય છે. તો કે આ બાજુ વિકર્ણ કયો થશે? તો કે એસી થશે.
અને આ વિકર્ણ કેટલાનો થવાનો? કે આ કયો થવાનો? તો કે બીડી થવાનો. ક્લિયર? વિકર્ણોનું થશે શું? તો કે વિકર્ણો પરસ્પર દુભાગે છે, પરસ્પર દુભાગે છે. ખાલી વિકર્ણો શું થશે? દુભાગશે, સમાન હશે નહીં. દાખલા તરીકે મારા જોડે એસી કેટલાનો છે? 10નો છે. તો 10નું હોવાના કારણે કેટલાનો થઈ જવાનો? 5 5નો થઈ જવાનો. જ્યારે મારા જોડે બીડી છે એ કેટલાનો છે? 12નો. તો એ કેટલાનો થઈ જવાનો? 6 6નો થઈ જવાનો. કેટલાનો થઈ જવાનો? 6 6. એકબીજાને દુભાગશે, એનો મતલબ બંનેનું મધ્ય બિંદુ કેવું હશે? એક જ હશે, એવું કહેવા માંગુ છું. ક્લિયર છે? તો પરસ્પર વિકર્ણો શું થતા હશે? ખાલી દુભાગતા હશે, સમાન હશે નહીં. બંને વિકર્ણોના માપ અલગ અલગ રહેલા હશે. હવે આપણે શું જોઈશું? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણના પેટા પ્રકારોમાં ટોટલ કેટલા પ્રકારો રહેલા છે? ત્રણ પ્રકારો રહેલા છે. એ ત્રણ પ્રકારોમાં આપણા જોડે પહેલો પ્રકાર કયો આવશે? તો કે સમબાજુ ચતુષ્કોણ આવશે. સમબાજુ ચતુષ્કોણ કોને કહીશું? તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓના માપ કેવા હોય? સમાન હોય, તેવા ચતુષ્કોણને આપણે શું કહીશું? સમબાજુ ચતુષ્કોણ કહીશું. દાખલા તરીકે બાજુઓના માપ આપણે લખીએ તો પહેલી બાજુ કઈ લખીશું? તો કે એબી. બીજી બાજુ કઈ લખીશું? બીસી. ત્રીજી બાજુ કઈ રહેલી હશે? સીડી. અને ચોથી બાજુ કઈ રહેલી હશે? એડી. આ તમામના માપ કેવા હશે વિદ્યાર્થી મિત્રો? સમાન રહેલા હશે. ક્લિયર છે? સામ સામેના ખૂણા પણ કેવા થવાના છે? સમાન જ થવાના છે. ક્લિયર છે? એવી રીતે આપણે યાદ રાખવાનું છે. સામ સામેના ખૂણા સમાન થશે, પણ બધા ખૂણા સરખા હશે નહીં. સામ સામેના જ ખૂણા ખાલી સમાન હોય એવું યાદ રાખજો. સામ સામેના ખૂણા સમાન હોય. ક્લિયર? સામ સામેના ખૂણા કેવા હશે? સમાન. પણ બધા ખૂણા સમાન હશે નહીં, નકર એ શું બની જાય? ચોરસ બની જાય. ક્લિયર છે? હવે આમાં બીજું શું આવશે આપણા જોડે? તો કે ફરજિયાતપણે મેન મહત્વની વસ્તુ શું છે? તો કે વિકર્ણો રહેલા છે. તો આમાં વિકર્ણોનું શું થતું હશે? તો સેમ ટુ સેમ એની એ જ વસ્તુ શું લખીશું? તો કે વિકર્ણો એકબીજાને શું કરે છે? દુભાગે છે. પણ કેવી રીતે દુભાગે છે? તો કે કાટખૂણે દુભાગે છે. કેવી રીતે દુભાગે છે? કાટખૂણે. એટલે કે જ્યાં છેદે છે ત્યાં કેટલાનો ખૂણો બનાવતો હશે? 90નો ખૂણો બનતો હશે. તો એ લખવાનું શું? વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. વિકર્ણો પરસ્પર કેવી રીતે દુભાગશે વિદ્યાર્થી મિત્રો? કાટખૂણે દુભાગશે. હવે નેક્સ્ટ આપણા જોડે કયો પ્રકાર રહેલો છે? તો કે ચોરસ રહેલો છે. ચોરસ કોને કહીશું? તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ પણ સમાન હોય અને બધા ખૂણા પણ સમાન હોય તેવા આકારને આપણે શું કહીશું આપણે? તો કે એવા ચતુષ્કોણને આપણે ચોરસ તરીકે ઓળખીશું. આનું નામકરણ લખીએ તો શું લખીશું? એ, બી, સી અને ડી. એવું શું કહીશું આપણે? તો કે ગુણધર્મમાં એ બરાબર એ બી બરાબર શું થવાનું? બીસી, બીસી બરાબર શું થવાનું? સીડી અને સીડી બરાબર શું થવાનું છે? એડી થવાનું છે. અને સામ સામેના બધા ખૂણા કેટલાના થવાના વિદ્યાર્થી મિત્રો? તો કે 90ના થવાના છે. કેટલાના થવાના? 90ના. તો બધા ખૂણા કેટલાના થઈ ગયા? કાટકોણ બની ગયા. ડન.
વિકર્ણોનું શું થશે અહીંયા? તો કે વિકર્ણો ફરજિયાતપણે આપણે યાદ રાખવાના છે. હું ભાર દઈને દરેકમાં બોલું છું એટલે યાદ રાખજો. વિકર્ણોનું અહીંયા શું થશે? તો કે વિકર્ણો એકબીજાને શું કરે છે? છેદે છે પરસ્પર, સાથે સાથે સમાન પણ હોય છે અને સાથે સાથે કાટખૂણે પણ છેદતા હોય છે. તો બધું મિક્સ થઈ ગયું, આમાં બધું ભેગું આવી ગયું કે પરસ્પર પરસ્પર કાટખૂણે દુભાગે છે અને સમાન પણ હોય છે, અને સમાન પણ હોય છે. એનો મતલબ એક વિકર્ણ 10નો છે તો બીજાનો કેટલાનો હશે? 10નો જ હશે. અને દુભાગતા હશે તો બધાના ભાગ કેટલાના થઈ જવાના? 5 5ના. અને એ કેટલાનો ખૂણો બનાવશે? 90નો ખૂણો બનાવશે. હવે લાસ્ટ આપણા જોડે પ્રકાર રહેલો છે કયો? તો કે લંબચોરસ. લંબચોરસમાં શું થવાનું છે? તો કે આપણે પહેલા એનું નામકરણ કરી દઈએ, તો કે ABCD એવું લખી દઈએ. ક્લિયર? આની વ્યાખ્યા બોલવી હશે તો શું બોલીશું? તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ કેવી હશે? સમાન. અને કોઈ એક ખૂણો કેટલાનો હોવો જોઈએ? 90નો હોવો જોઈએ. બધા નહીં, કોઈ એક ખૂણો 90નો હોવો જોઈએ. ઓટોમેટિક બધા 90ના થઈ જશે. ક્લિયર છે? પણ આપણે વ્યાખ્યામાં શું યાદ રાખવાનું કે લંબચોરસમાં સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુઓ કેવી હોય? સમાન હોય અને એક ખૂણો કેટલાનો હોય? કાટકોણ હોય, એટલે કે 90નો હોય. એવા ચતુષ્કોણને આપણે લંબચોરસ તરીકે ઓળખીશું. હવે એના ગુણધર્મમાં લખવું હોય તો બાજુ કઈ મારા જોડે? એબી, અને એબીના સમાન બાજુ કઈ થવાની? તો કે સીડી થવાની. તો એ લખીશું સીડી. બીજા ગુણધર્મમાં આપણે શું લખીશું? તો કે એડીને સમાંતર બીજી સમાન બાજુ શું થવાની છે? તો કે બીસી. તો એડી બરાબર શું લખી દઈશું આપણે? બીસી. આ વાત શેની થઈ? તો કે બાજુઓની થઈ. શેની થઈ? બાજુ. ગમે તે એક ખૂણો કેટલાનો હોવો જોઈએ? 90નો હોવો જોઈએ. તો એનો મતલબ ખૂણો એ આપણા જોડે કેટલાનો છે? 90નો. તો ઓટોમેટિકલી બધા પણ કેટલાના થવાના? 90ના જ થવાના છે. ક્લિયર? કેમ? કારણ કે આ બંને બાજુ કેવી છે? સમાંતર. અને આવું કહેવાય એની છેદિકા. તો પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. તો આ પણ કેટલાનો થવાનો? 90 હોય તો આ પણ કેટલાનો થવાનો? 90નો. અને સામ સામેના સમાંતર બાજુ ચતુષ્કોણનો ખૂણા કેવા હોય? સમાન. તો આ પણ કેટલાનો થવાનો? 90નો થવાનું છે. એટલા માટે નેક્સ્ટ વસ્તુ આપણા જોડે શું રહેલી છે? તો કે વિકર્ણ. બાજુની વાત કરતા જઈએ છીએ, ખૂણાની વાત કરતા જઈએ છીએ અને વિકર્ણની વાત કરતા જઈએ છીએ. કેમ? કારણ કે આપણા જોડે વ્યાખ્યા જેવી હતી શું? તો કે ચાર બાજુ હોય, ચાર ખૂણા હોય અને બે વિકર્ણો હોય. ક્લિયર છે? હવે વિકર્ણની વાત કરીએ આમાં ફરજિયાતપણે તો શું યાદ રાખવાનું છે? તો કે વિકર્ણો એકબીજાને પરસ્પર પરસ્પર દુભાગે અને સમાન હોય છે. કેવા હશે? સમાન. વિકર્ણો કેવા રહેલા હશે? દુભાગતા હશે અને સમાન રહેલા હશે, પરંતુ કાટખૂણે દુભાગશે નહીં. એનો મતલબ અહીંયા કાટખૂણો બનાવશે નહીં. જ્યાં છેદ હશે ત્યાં કાટખૂણો બનશે નહીં. તો આટલી વસ્તુ યાદ રાખવાની છે કે પરસ્પર વિકર્ણો શું થતા હશે? દુભાગતા હશે અને સમાન રહેલા હશે. ટોટલ આપણે કેટલા પ્રકાર ભણી ચૂક્યા છે વિદ્યાર્થી મિત્રો? તો કે ચતુષ્કોણના ટોટલ આમ જોવા જઈએ તો બે હતા, પણ બહિર્મુખ ચતુષ્કોણમાં ટોટલ કેટલા પ્રકારો રહેલા હતા? તો કે છ પ્રકારો રહેલા હતા. અંતર્મુખ ચતુષ્કોણ જે હતો એમાં વિકર્ણો એકબીજાને છેદતા નતા, પણ બહિર્મુખ જે ચતુષ્કોણ છે એમાં વિકર્ણો એકબીજાને ક્યાં છેદે છે? તો કે ચતુષ્કોણના અંદરની બાજુએ છેદે છે. અને આ વિકર્ણોની જે વાર્તા કરેલી છે તમારે ફરજિયાતપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખવાની છે. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું થતું નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.